પોરબંદરના ખાપટ વિસ્તારમાં આવેલી 1 કરોડ 42 લાખની જમીન મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં વર્ષ 2016માં બોખીરાના બે બિલ્ડરો સહિત સાત શખ્સોએ જમીનની રકમ ચૂકવી ન હતી, જે મામલે પોલીસે છેતરપિંડી અંગે ફરિયાદ નોંધી ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. પોરબંદરના ખાપટમાં નાયરા પેટ્રોલ પંપ પાછળ રહેતા અને છૂટક મજૂરી કરતા રામભીબેન વેજાભાઈ ભુવાએ થોડા દિવસ પૂર્વે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો, જેમાં કેટલાક માથાભારે શખ્સોએ તેના પતિની જમીન વારસાઈ કરાવવાના બહાને વેચી નાખી હોવાનું જણાવી પોલીસની મદદ માંગી હતી. તેમજ જો ન્યાય નહીં મળે તો ઝેરી દવા પી આપઘાતની પણ ચીમકી ઉચ્ચારી હતી. આથી પોલીસે પ્રથમ તેઓની અરજી લઈ આ મામલે તપાસ કરી રામભીબેનને ફરિયાદી બનાવી ગુનો નોંધ્યો છે, જેમાં જણાવ્યું છે કે તેના પતિ વેજાભાઈ કાનાભાઈ ભુવાના દાદા હીરાભાઈ ભુવાની રાતડા સીમ વિસ્તારમાં ખાપટ ગામે આવેલ 25 વીઘા જમીનમાંથી અડધો હિસ્સો રામભીબેનના સસરાના ભાગે આવતો હતો. એ જમીનમાંથી જે ઉપજ થતી તેમાંથી થોડો ઘણો હિસ્સો રામભીબેનના પતિને આપતા હતા, પરંતુ ત્યારબાદ કૌટુંબિક ભત્રીજાઓ સાથે જમીનના ભાગ બાબતે મનદુખ થતા ઝઘડો ચાલ્યો આવતો હતો. વર્ષ 2013માં વેજાને બોખીરા વિસ્તારમાં કન્યાશાળા પાસે શ્રવણ ચોકમાં રહેતા લાખા અર્જન કેસવાલા નામના શખ્સે આ જમીનનો મામલો પતાવી દેવાની અને વારસાઈ કરાવી દેવાની જવાબદારી દીધી હતી તેમ કહી અલગ અલગ કાગળોમાં સહી કરાવી લીધી હતી. વેજાભાઈ અભણ હતા, તેથી કાગળમાં શું લખ્યું તેની ખબર પડી ન હતી અને 3થી 4 વર્ષ સુધી લાખો તેઓની વકીલ પાસે સહીઓ કરાવવા જવાનું કહી લઈ જતો હતો. વર્ષ 2016 સુધી કૌટુંબિક ભત્રીજાઓ જમીનનો હિસ્સો ન આપતા જમીન મળી ન હતી. એ દરમિયાન જમીનની માપણી કરવા માટે લાખાએ તેના જાણીતા વચ્ચી આલા વડોદરા તથા દેરોદરના રાજોમેર અને ખાપટ રહેતો ઇબ્રાહીમને વાડીએ બોલાવ્યા હતા અને ભત્રીજાઓ કશું બોલે નહીં તે માટે લોકોએ મળી અને આપની જમીનના ભાગ પાડી લીધા છે તેમ જણાવ્યું હતું. થોડા દિવસો બાદ લાખો વેજાભાઈને જમીનનો જે ભાગ મળેલ છે તેનો દસ્તાવેજ કરાવવાનો છે તેમ કહી કલેક્ટર ઓફિસે લઈ ગયો હતો, જ્યાં જનકપુરી વિસ્તારમાં પંચેશ્વર મંદિર પાસે રહેતો દિલીપ અરભમ રાણાવાયા તથા બિલ્ડરો છાયાના રોયલ આર્કેટમાં રહેતા કિશોર હાજા આંત્રોલિયા અને ખાપટ શ્રીજી પાર્કમાં રહેતા આયુષ વિરમ કારાવદરા પણ હતા. આ શખ્સોએ સહી કરાવી અને જમીન વેચી મારી હતી. ત્યારે આ મામલે પોલીસે ફરિયાદ નોંધી અને લાખા અર્જનભાઈ કેશવાલા, દિલીપભાઈ હરભમભાઈ રાણાવાયા અને ઇબ્રાહીમ અબુભાઈ લાખા નામના શખ્સોને ઝડપી લીધા હતા.
વાયરલ થયો તો તેના આધારે કંઈક પોલીસે ગુનો દાખલ કર્યો છે, શું છે?
યસ, અમારી પાસે આ એક અંદાજે એક મહિના પહેલાં અરજી આવેલી હતી અને તેમાં પુરાવા મેળવી અને પોલીસે ગઈ 19/1ના ગુનો દાખલ કર્યો છે. સાવ આખી મેટરમાં એવું હતું કે જે રામભીબેન છે, જેમની ખાપટમાં એમના હસબન્ડના નામે જમીન હતી, આરોપીઓએ એમના હસબન્ડને એવો વિશ્વાસ અપાયો કે તમારા જે કૌટુંબિક ભાઈઓ છે એમના પાસેથી તમને આ જમીન છોડાવી દઈએ, એમ કરી અને આરોપીને સાથે ખોટા દસ્તાવેજોમાં સાઇન કરી આરોપીને બહેલાવી ફૂસલાવી અને આરોપીની જમીન, ફરિયાદીની જમીન છે એ આરોપીઓએ ટોટલ 1 કરોડ અને 42 લાખમાં વેચી નાખી છે. આ બાબતે અમે હાલ 3 આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીમાં હાલ લાખા અર્જણ કેશવાલા, દિલીપ હરભમ રાણાવાયા અને ઇબ્રાહિમ લાખાને અમે અટક કર્યા છે. બાકીના 4 આરોપી છે એ આ બાબતે અમારે ધરપકડ કરવાના બાકી છે. એમનું નામ કિશોર રાજાભાઈ આત્રોલિયા, આયુષ વિરમભાઈ કારાવદરા, રાજા અને વત્સિયાલા ઉર્ફે વત્સી મામા છે. અને આ ઉપરાંત આ તપાસમાં અમને હજી બાતમી છે કે અન્ય નામ ખુલી શકે એમ છે. એ તમામ વિરુદ્ધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં 420, 406, 465, 468, 471, 120B અને 506(2) વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
બેન, આ સંયુક્ત માલિકીની મિલકત હતી, એમાં બીજી જમીન જે હિસ્સાની છે એમાં પણ આવો કંઈક ઇસ્યુ છે?
યસ. યસ, આ પણ અમે કાલે જ્યારે આરોપીઓની પૂછપરછ કરતા હતા ત્યારે અમને આ પણ બાતમી મળેલી છે કે જે બીજો હિસ્સો છે એમાં પણ આ જ રીતની પેટર્નમાં એ જમીન વેચી નાખેલી છે આ જ આરોપીઓએ. એ બાબતે અમે આ ફર્ધર આરોપીઓની પૂછપરછ કરીને આ બાબત અમે રિમાન્ડમાં પણ મૂકી છે અને જો આ બાબતે પણ અમને એવું કંઈ જણાશે તો અમે ગુનો દાખલ કરીશું.
અંદાજે 40 કરોડ રૂપિયા જેવી રકમની મિલકત થાય છે એવો અંદાજ માર્કેટમાં વાત છે.
જ્યારે જે સોદો થયો એ 2013થી 17માં હતો, ત્યારે જમીનનો પ્રાઇસ 1 કરોડ ને 42 લાખ અમને ધ્યાનમાં આવ્યો છે કે ત્યારની જમીનનો ભાવ એ હતો. હાલની માર્કેટ રેટ ઉપર નથી ગણતા.
મેડમ, આ જે આ જગ્યા ટોટલ જે હતી, કેટલી જગ્યા હતી અને આ આરોપીઓ જે છે એ ફરિયાદીને કઈ રીતે સંપર્કમાં આવ્યા હતા, એવું કંઈ પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું?
જગ્યા 3.5 વીઘા, જે હાલ અમે ગુનો દાખલ કર્યો છે એ 3.5 વીઘા જમીન છે. અને આરોપી અને ફરિયાદી એ રીતે કોન્ટેક્ટમાં આવ્યા હતા કે જે ફરિયાદી છે, જે રામભીબેનના હસબન્ડ, એમને આરોપી લાખાભાઈ કેશવાલાએ એવું કીધું હતું કે ભાઈ, હું આવી રીતે ધંધો જમીન મકાનનો કરું છું તો હું તને આ તારા કૌટુંબિક ભાઈ પાસેથી તારી જે આ ભેગી જમીન છે એમાં તને કાંઈ નથી કરવા દેતો તો હું તને એ બધું ક્લિયર કરાવી આપીશ, આ રીતનો વાયદો આપ્યો હતો.
મેડમ, હાલમાં સ્ટેટસ શું છે જમીનનું? ત્યાં કઈ તપાસ કરી?
હાલમાં એ જમીન જે દિલીપભાઈ રાણાવાઈએ ખરીદી લીધેલી છે, એમને પ્લોટિંગ પાડેલા છે, પણ હાલ એ જમીન ઉપર કબજો જે હાલના આરોપી છે એમનો નથી.